આણંદના સોજિત્રા, ખંભાત, તારાપુર તાલુકાના સાબરમતી નદીમાં આવેલા પૂરથી પ્રભાવિત વિસ્તાર અને લોકોની હાલાકી જાણવા કોંગ્રેસ નેતા અમિત ચાવડા પહોંચ્યા હતા. અમિત ચાવડાએ પાણીથી પ્રભાવિત મિલરામપુરા, રીંઝા, ચાંગાડા, કાનાવાડાનો પ્રવાસ કરી પૂરની સ્થિતિ જાણવા પ્રયાસ કર્યો હતો. પાંચ દિવસથી તારાપુર, ચાંગડા, કાનાવાડા રોડ પર વરસાદી પાણી યથાવત છે. અમિત ચાવડાએ તારાપુરના પૂરથી પ્રભાવિત લોકો માટે કેશડોલ મદદ અને ડાંગર પાક નુકસાનીના વળતર માટે સરકારમાં રજૂઆત કરવાનું જણાવ્યું હતું. માત્ર તારાપુર પંથકના બારથી વધુ ગામોમાં પૂરથી તારાજી સર્જાઈ છે. તેવી જ રીતે ખંભાત અને સોજિત્રાના છેવાડાના ગામોની હાલત પણ બેહાલ છે.
આણંદ જિલ્લામાં ભારે વરસાદને કારણે ભારે તારાજી સર્જાઈ છે. આજે અમે તારાપુર અને ખંભાત તાલુકાના સાબરમતી કાંઠાના ગામોની આજે મુલાકાતે આવ્યા છે. તમે જોઈ શકો છો કે ચારે તરફ વરસાદી પાણી અને સાથે સાથે નદીના પૂરના પાણીને કારણે છેલ્લા પાંચ પાંચ દિવસથી તમામ વિસ્તારમાં લગભગ કેડ કરતાં વધારે લેવલથી પાણી ભરાયેલા છે. દરેક ગામડામાં પાંચ દિવસથી લાઇટો બંધ થઈ ગઈ હતી, પીવાના પાણીની કોઈ વ્યવસ્થા નહોતી અને સાથે સાથે જે ખેતરોમાં પાણી ભરાયા એના કારણે જે ડાંગરનો ઊભો પાક હતો એ સંપૂર્ણ રીતે નાશ પામ્યો છે. દર વર્ષે સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવે ને નદીની જે વહન ક્ષમતા છે એના કરતાં વધારે પાણી છોડવાને કારણે જે નદી કાંઠાના ગામોમાં દર વર્ષે આ પૂરની સ્થિતિનું નિર્માણ થાય છે. અને એ જ રીતે એક તરફ વરસાદ હોય ને બીજી તરફ નદીના પાણી, એના કારણે આ વિસ્તારના લોકોને ભારે તારાજીનો સામનો કરવો પડે છે. સરકાર પાસે માગણી કરીએ છીએ કે તાત્કાલિક પાણી ઉતરે એટલે બધા જ ખેડૂતોના ખેતરોનો સર્વે કરવો જોઈએ. કેટલાક ખેડૂતોની એવી પણ માગણી છે કે એક ગામમાં જમીન હોય એમાં પણ પાણી ભરાય ને સંપૂર્ણ પાક નુકસાન થાય, બાજુના ગામમાં એ જ ખેડૂતની એના કુટુંબની બીજી જમીન હોય અને એમાં પણ પાક સંપૂર્ણ નાશ પામ્યો હોય, ત્યારે અત્યાર સુધી એક જ ખેતરનું એને લાભ મળે છે, વળતર મળે છે. ત્યારે એમાં પણ સુધારો થવો જોઈએ. બધા જ ખેડૂતોના ખેતરોનો સર્વે કરીને એને વીઘા દીઠ, એકર દીઠ જે પણ નુકસાન થયું છે એનું પૂરેપૂરું વળતર મળવું જોઈએ. જે ગ્રામ્ય વિસ્તારમાં કેટલાક મકાનો પડી ગયા છે, અનેક જગ્યાએ પશુધન તણાઈ ગયા છે, મૃત્યુ પામ્યા છે, એનું પણ સર્વે કરીને વળતર મળવું જોઈએ. અને સાથે સાથે કેટલાય લોકોને સ્થળાંતર કરવું પડ્યું છે, પોતાના ઘર બહાર છોડવા પડ્યા છે, અનેક ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, ઘર વખરીને ઘરને નુકસાન થયું છે, ત્યારે તમામ પરિવારોને તાત્કાલિક કેશડોલ ચૂકવવામાં આવે અને જે પણ ઘર વખરીને નુકસાન થયું છે ઘર વખરીની સહાય પણ ચૂકવવામાં આવે. અને વારંવાર આ પૂરની પરિસ્થિતિને રોકવા માટે લાંબા ગાળાનો સાબરમતી નદી જે ઓવરફ્લો થાય છે અને નદી કાંઠાના ગામોમાં દર વખત નુકસાન થાય છે, એને અટકાવવા માટે લાંબા ગાળાનો પ્રોજેક્ટ બનાવવા માટે પણ સરકાર તાત્કાલિક સર્વે કરે એવી માગણી કરીએ છીએ.